મમ્મી, જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી, જય મેલડીમાં.
શું કરો છો?
તાત્યા.
હે?
તાત્યા.
તાઈતા, જય માતાજી ને જય મેલડીમાં તો કયો.
તાત્યા કે તો આપણે શું કરી લાડુ?
હે?
લાવો કરાવી દો. તાત્યા કે.
હે?
હાલે કરો તાત્યા, હાલો જલ્દી.
તાઈતા કરવાના છે.
કે તા લાડુ.
હે?
જો કરીએ કે હા તાત્યા.
તે કાલે હું કામ રિહાઈને વૈયા ગયા તા?
હે?
કાલે હું કામ રિહાઈને વૈયા ગયા?
હું ક્યાં રિહાઈને ગઈ હતી?
હે?
હું કામ રિહાવ?
તો રિહાઈ તમને ખાલી જાડું થવાનું કીધું તા રિહાઈ જાવ નાના છોકરાને જેમ.
એ અમારે ભલે ને જાડા થાય પાતળા થાય, તમારું વાંધો?
હે?
એ અમે જાડા પાતળા, તમારે ક્યાં કઈ ખાવા દેવું પડે છે?
ભાઈ, અમારે નથી દેવું પડતું, પણ તો હું તમારા હારા માટે કીધી હતી કે નહીં?
અમારે કાંઈ સારું કરવું નથી તમારું.
હે?
અમારે કાંઈ તમારું સારું કરવું નથી, અમે તમે તમારું કરો સારું.
એમ થોડું હાલે. હે?
અમને લાગી જાય ખોટું.
પણ હેનું તમને ખોટું લાગી જાય એમ કહું?
બધું લાગી જાય એમ.
પછી આ તમારી વગરનું અહીંયા મારી હારે રે કોણ? તમારી વગરનું મને ટક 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 કોણ કરે?
પણ હું તો શાક લેવા ગઈ હતી.
હે?
હું તો શાક લેવા ગઈ હતી.
તો કઈ આખો દી થાય સવારથી ધાન લગી?
તો મારે તો ક્યારેક જવું પડે ને કે બે વાર કારવા.
તો મારે તમને કહેવાનું નહીં કે શરીર કેમ ઘટી ગયું એમ.
ના, મારે નહીં કહેવાનું કાંઈ. મારે કાંઈ નહીં, નહીં, એમાં થોડું કહેવાનું હોય.
શરીર વધે છે એનું નહીં કહેવાનું? કેમ?
નાખી દઉં ને કરા બધું નાખી દઉં તો નથી જોતું, નાખી દઉં.
એવું તો એવું ન હાલે, એવું ન હાલે કાંઈ.
તો નાખી જ દઉં બધું.
હે?
નાખી દઉં જો, નાખી દઉં.
ન હાલે, નાખી દે
જો સફેદ થઈ ગઈ છે ને તો નાખી દઉં. જો જો ઘા જો ઘા કરી દીધું.
છે. પછી તમને રીહ બહુ ચડી જાય કા રમાબેન? આ હું રોટલા બનાવ્યા તો કેમ તાવડીમાં નથી બનાવતા?
એ તો સડે ને ત્યારે હું તાય ત્યાં હોતા. તાવડી લાવવાની છે યાર, ફૂટી ગઈ છે.
હે?
તાવડી લાવવાની છે.
છે લ્યો, હેનું શાક બનાવ્યું?
તુરાનું, તુરાનું.
ઈ હું તુરો?
તુરો, તુરો, તુરિયો, તુરિયો, તુરિયો પાંચ રૂપિયા તુરિયો, વીસ રૂપિયા તુરિયો લીધો.
હે? તુરિયો. આજથી મેં કીધું તમે રિહાણા ને એટલે આજથી મેં નક્કી કર્યું.
ના ના, હવે આને મજા નહોતી લેવા ગઈ હતી.
નહીં, મેં નક્કી કર્યું આજથી મારે વિડીયા બનાવવા જ નથી.
લે એવું થોડું, પણ આને મજા નથી જો દરિયાઈ કે આને મજા નથી.
મારે વિડીયામાં આવવું જ નથી ને હવે. હે?
મારી જેમ મજા નથી એને.
હે?
મારી જેમ મજા નથી એને.
શું થયું?
આ તડકા બહુ છે ને ભાઈ.
શું થયું પપ્પા? હે?
તમને કહું, પડી ગયા ભાઈ.
તો મજા નથી? કેમ કરતા પડી ગયા?
કેળું ખવડાવ્યું જો અત્યારે તો મેં તો ખીચડી મેકી છે, થોડી ખીચડી ને દૂધ ખાઈ લો.
નાકે ઓલો લાલપુરી બિચારા ટેબલ મૂકીને બેઠા. પેલા એ કેમ બેઠા હોય ટેબલ હતો.
પણ એ પડી જાય એમ નથી ખબર રહેતી ને.
નથી ખબર રહેતી.
પછી પછી પાછું ઓલું ધૂળ ને એવું બધું નાખ્યું તો ઉલટી થઈ ગઈ.
દાદાને તો બહુ ગમે છે વીડિયો ઉતારવી.
હમ
લે
ઉલટી થઈ ગઈ. પછી પાછું એણે બિચારે ધૂળ ને એવું બધું નાખ્યું.
હમ
તમારે છે ને તડકા નહીં જવાનું ક્યાંય. હા, તડકાના તો
હવે આરામ કરો. ભગવાન દે.
છે ને બટકું રોટલો ખાશું.
તમને કહી શકે ક્યાંય નથી જવું કામે, તમે શાંતિ બેહો, કામ તમે કરતા નથી એમ થાય.
હમ.
અને આપણે કાંઈ જોતું નથી કા, આપણે કાંઈ કરવું નથી.
હે હા હા તો
મેં કીધું કે શાંતિથી રહ્યો, જો હમણાં ખવડાવી દો તું એમ. માં જો ઊભી નથી રહી હતી બોલ.
તમને મજા નથી તો પણ એટલે જ હું તમને કહું છું, આ ચક્કર આવે ને તો તમે છે
અને તને હા તને તો ચક્કર
હા
ને શરીર ઘટાડો મારી જેમ, નતર મારી જેમ
જો પાછું લે વહી જાવ.
ચક્કર
હવે
ના.
ચક્કર એટલે ભલામણ ગમે એવું હોય તો માણા સીધો ઊંધો જ નાખી દે.
તડકો આવ્યો છે જો. હા ભાઈ,
ઓલો વિજય
હે
બ્રહ્માંડમાંથી એક તડકે નાખી દે એવો તડકો છે,
હા હા
હે ઓલો ઓલો વિજય ગુજરી ગયો.
કેવો તડકો છે હે.
હા, ઓલો નતો બાબુ રાઈટરનો છોકરો, હા, એને રિંગોલ કરતો હતો ને,
હા હા બિચારા હે બિચારા બધા તડકાને સુધરી ગયા છે.
જો આ બા રોટલો બનાવે તો કેવો
બિચારા તડકો ઊભા ન રહીએ કે શું કરવાનું
એ કેન્સર એને ગયો.
હમ.
હે? કોને
તો પણ ઈ હાટું તો હારા હાટું તો તમને કેતી હતી.
તમારે તડકાને જવાનું જ નહીં ક્યાંય,
મને બાઈ આજે મારો પ્રેન્ક બનાવી દીધો.
હા, પણ મારે તો હું
નહીં જવાનું તમારે. તમે છે ને શાંતિ હું આરામ કરો. જો પંખો તમને નાનો કરી દીધો, બરોબર ને?
હમ. હા લે તો
તો જો તમે ખાઈ લો ને, જો અમને મજા નથી રહેતી, તમે ખાઈ લો, આરામ કરો.
હે
હા તમે ખાઈ લો. આ ક્યાં બળીને ભસ્મ થઈ ગયું? એમને આ ક્યાં બધું બળીને ભસ્મ થઈ ગયું?
થાય જાય હાયલા કરે.
આ ચાલુ પેલા હવા ન ઓનલાઈન હેઠો ન ઉતાર્યો.
એ હું લઈ લઈશ. એમ કે તડકો એવો છે ને તો બધા નાખી દે હેઠા. એ કે બ્રહ્માંડમાંથી હેઠા પડી જાય એવો તડકો છે.
સાચી વાત છે તો.
એ કે બ્રહ્મણામાંથી બ્રહ્મણામાંથી હેઠા પડી જાય એમ કે.
હે હા એ વાત સાચી.
આ પાવે નહીં પણ લોટ દળાયો છે તો શું કરવું અત્યારે?
હા એ વાત સાચી.
કઈ નાખી દેવાય?
નો જ નાખી દેવાય ને.
એક મહિનો બાકી છે, આથી ડબલ થવા.
જો હજી આ જેઠ મહિનો બાકી, આથી ડબલ થશે એ કે.
તડકો ઓહો હો.
માણા વયા જાય, ખલાસ થઈ જાય, વાર ન લાગે.
તમે શું કરો દેવીસા બેન? હે હાલે તમારે નાવા નથી બેહવાનું, નકરા નવા કપડા કાઢવા જ નથી ના પાડે જો.
હોતા કડે છે એ હોતા. પણ નાઈ તો લીધું ને, નાઈ તો લીધું.
હે કાલના એને કપડા પહેર્યા છે.
એમ કે મારે હોતા કડે છે.
છે
આ તુરિયાનું શાક કર્યું, ખીચડી કરી.
તો ખીચડી કરી છે બાએ મસ્તીની. હું થયું હજી હવા નહીં ગયું.
ના થઈ ગઈ.
બટેટા લાવો.
જો
તાતા કેમ કરે, કેમ કહે તાતા કયો તો તાતા કયો કેમ કહેવાય? દેવીસા તાતા કયો કેમ કરાય?
જો જો દાદા ભગવાન જેવી કરી.
દાદા ભગવાન હોય આવી ખીચડી. હા ઓ સાચી વાત છે.
હમ નાખી દવાઈ તેલ નાખી દે કઈ માથાકૂટ નહીં, પછી ખોટી બવણી લાવી.
હા એ હા હે
બે પાવડા તેલ નાખી દે એટલે કઈ ઉપાય નહીં.
હા હા રોટલો આજ કોઈ દી બળે નહીં, કેમ બળી ગયો તમારે?
આ તો બહાર ગઈ ને એટલે દાદા ઊભી રહીને વાતો સાંભળી.
હે હા એ વાત સાચી.
નકર ન બળે. મારું કોઈ દી બળેલું હોય જ નહીં, કોઈ દી કાંઈ હોય નહીં.
છે. હમ હા, એ વાત સાચી.
આ બધા ગરમ ગરમ છે ને, જાજી બધી બરફ નાખી દઉં, સાસ પી લે, પેટમાં આગળ ઉપડે.
હે, તડકો બહુ છે જો, બધા છાશ જ પીજો, કોઈ ખાતા નહીં કા.
આ એને રેવા દો, દાજી જાય. તને કહું છું, આ એને મેકી દઉં, નકર ઓલીને કાંઈ નીચે નહીં.
હા, એ વાત સાચી.
હે, એની હાટું ઠારી દઉં ખીચડી, એક થાળી મેં એની હાટું કરી નાખું.
હા, એ વાત સાચી. હા. હમ આય આય આય, બારી નીકળતા હાલ તો, હાલ નીકળ બારી. તાતા વાળીની ડોલમાં કરવું છે.
શું કરે?
લે હાલો, કરો કરો કરો.
જાય એની હાટું ઠારી
હાલો, ખીચી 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 ખીચી.
જાય એની બોલમાં હમણે
હે,
બોલમાં ન કરી માથે કરે.
એ વાત સાચી. હવે મારે વિડીયો જ નથી ઉતારવાના,
કેમ
તમે તમારા જ ઉતારવા છે, મારે મારા ઉતારવા જ નથી.
શું છે?
બસ તમે રિહાઈને વીએ ગયા ને એટલે.
તો હું તો રોજ વહી જઈશ, શાક લેવા વહી જઈશ.
હું રિહાઈશ, હું તમારી યાર રિહાઈશ.
હું તો રોજ શાક લેવા વહી જાઉં. મારે
હા, તો ફોન કેમ નહોતા ઉપાડ્યા? કેટલા બધા ફોન કર્યા હતા.
ફોન તો હું ન ઉપાડું કોઈ નું, મને આવડે જ નહીં ને.
આજ તો બાએ મને રોવરાઈ દીધી, મારી યાર પ્રેન્ક કર્યો, પછી મને કે હું પ્રેન્ક કરતી હતી, મજાક કરતી.
પણ તું એમ કીધું પાતળું થવું છે, તો શું કરું?
હે, પાતળું તો થવાનું જ છે હજી કઈ.
તો તને રોવરાય કેવું? તો પાતળું થવું હોય તો પછી એવું જ થાય ને.
હા, તો પાતળું તો થવું પડે ને મમ્મી. હે,
પાતળું થવું હોય તો તને રોવરાવું તો જ પાતળું.
આપણે આપણે છે ને તમારો ઝંડો ગાળવાનો છે, મારે ઝંડો ગાળવાનો છે.
ક્યાં ધંધો કરવો?
કેટલી ઉંમરે તે છે ને બધું કરી શકે માણસને.
અરે આ બે એમ નથી હું કેતી, આ બે દિવસ મેં એમ નહીં, બે દિવસ મારે કઈ કસરત કરવાની જરૂર નથી.
ધગસ હોય ને ધગસ, તો માણસ ગમે એ કરી શકે. તમે ખાલી બે દી કસરત કરી મારી યાર.
બે દિવસ કેવું થઈ ગયું મને ખબર તને?
હું
આ ગરમી લાગી ગઈ.
હા
એને શાક એનું કરું ખબર છે?
હા
સેવ ને તુરિયાનું કરું શાક. આ બે દી બહાર રાખી દેવાની સાઈઝ ને, એટલે આ બળબા જેવી ખાટી થઈ જાય.
હા, તો ખાટી થઈ જાય. હમ કાંઈક વાસ આવી હો બળવાની મમ્મી.
કે તમે મારી વાહે વાહે શું થયું? હવે આ આવ્યું છે તુરિયા,
આય બારી નીકળ તો બળી જ ગયું, પાણીમાં મેક્યું.
મારું નહીં બળે, કાલની જેવું થાય.
આય બારી નીકળ, હાલ હાલ નીકળ બારી, નીકળ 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 બારી, નીકળ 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 નીકળ.
તો હતા શીંગો આવ્યો ને. એ હાલું બાપા શીખું છે.
જો મને કેવી ચીડ આવે છે જો મમ્મી.
આમ જો દાદા બોલે છે, દાદા ને મજા નથી જોઈએ તો પૂછે
જો આમ જો, આય
જાતો.
બસ
જો બા તાતા કેમ કરે જો તો.
બા તાતા કરે એમ છે.
હાલો આ બા કરે એમ કરો. હાલો તાતા જો કરે એટલે તું કરતો.
હા, તાતા કરો, બા કરે ને એમ કઈ તો કેમ કરાય તાતા?
હાલ તો
આમ મમ્માને બતાવો તાતા કરે કેમ કવાનો કયો તો.
હાલો કરો, આમ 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 કરો. હાલો આમ પટલા કોર પતલી કરવાની હો, આ કોર પતલી કરવાની છો.
હે
હવે આ નહીં બળે જો.
હા ના બા, હાલો બાના રોટલા ખાવા કા મમ્મી?
હા, આમાં તાવડી હોય તો બહુ સરસ રોટલા થાય.
હે,
તાવડી હોય ને તો બહુ સરસ થાય, ઉનાળાનો ભાવે.
એ વાત સાચી.
પણ આ લોટ દળાય વખતે ઝાર બાજરા નાખી દેવાય,
નોંધ નાખી દેવાય ને.
ઉનાળો હોય તો.
તમે તો આમ થાય કાંઈક નથી નાખી દેવા.
હવે આપણે શું કરવું ખબર? પાંચ કિલો ઝાર લઈ લેવી છે, પછી ઝારના રોટલા, ઝારનો રોટલા દૂધ બહુ સારું.
પછી હવે આપણે રોટલા જ ખાવાનું ચાલુ કરી દઈએ.
દૂધ હોય તારે તો બહુ સારો, પટલી પડી જા તું.
મારે તો હું આમથી પડવાની જ છું,
તો ઝાર ખાવામાં
હું તો પડી જ જઈશ. દસ પંદર કિલો ઘટાડવાનું છે મારે, પંદર કિલો વધારાનું છે. હા,
કેમ રાયડું નાખે?
કેમ વાયુ નાખે તો
એટલે હું સાઈઝ કરી નાખું.
તોફાન નહીં બિલકુલ. ના, તમે નવા કપડા કેમ પહેર્યા ઘરમાં?
અને હાથે નવા ગમે ને બહુ છે.
હે, હાથે પહેર લે છે. હવે તો બધું હાથે શીખી ગયા છે નવા કપા પહેરતા. તો ચાલો, જો રોટલા થઈ ગયા છે, ખીચડી થઈ ગઈ છે. આગળ છે ને જમવા બેસશે એટલે બા બતાવશે. કેમ બા?
હા, બહુ સરસ મજાનું.
હે,
મને બસ કોઈ હાથનું ભાવે નહીં એવું છે.
લે, બાને ભાવે ને કપા. હું કેમ પહેર્યા તે નવા? લે લે,
ઓહો, અટક મટક થાય છે બધું અટક.
એમાં કઈ દિસકા ન કહેવાના. લતક મતક ક્યાં ગયા? હું કહેવા મળ્યા? લે, બધું તમે ઘરમાં વેરી નાખો. તોફાન બહુ તમારા વધી ગયા છે. કેમ વધી ગયા તમારા તોફાન? હાલો, જે જે કહી દો બધા સબસ્ક્રાઈબર ને, જે જે કહી દો, જે જે કહી દો, જે જે કહી દો. તોફાન નહીં, તોફાન નહીં, જે જે કહી દો. હાલો, તોફાન કહી દો ને ભાઈ, તોફાન કહી દો, જે જે કહી દો. હાલો, તોફાન નહીં. તો એ રોટલા કઈતી કરતી ગઈ જો. ન્યા લોટ વાળું બધું બગડશે. જો અહીંયા હાવ ગોબીની તેમાં
બહુ મજા આવી જાય છે.
જો બા સુતા છે ને આગળ જમવાની તૈયારી થઈ ગઈ છે.
જો આ બહાર નીકળી જાય બધું. સાસ કાઢવી, સાસે વગરનો જ કાંઈક ખાવા મળે છે.
હા હા, છાશ જ આવવાની ભાવે મમ્મી, હાચી છાશ જ આવવાની ભાવે, કાંઈ બીજું કાંઈ ભાવે જ નહીં.
એ હા, એમ સાસ બહુ પીવે. હાલો, બરફ નાખવાનું સાસમાં, ટાઢી બરફ જેવી કરવી, ટાઢી બરફ જેવી સાસ કરવી.
હા હા, હે
ભલે પાણી જેવી પી, પણ ટાઢી બરફ જેવી કરવી.
હમ હે, શું કે?
એ પાણી જેવું કરીએ રસ, પણ ટાઢી બરફ જેવી.
હા હા, તો ચાલો જમવા બેસીએ એટલે પાછું બતાવશું.
પછી કામે સોંપી દે.
ગયા છે એ
હમ
કા મમ્મી?
હમ
હાલે હાલે, આ ખાઈ લે. હાલે હાલે હાલે, મા દીકરા હાલે.
હમ ખોટા ખોટા હાથ લઈને હાલ.
ને દાદા એ જો બેસી ગયા છે જમવા. દાદા બહારથી ખાઈને આવ્યા છે દાળ પૂરી, એટલે અડધો રોટલો જ લીધો છે દાદાએ ને બાએ અડધો રોટલો લીધો છે, મેં આટલો લીધો છે.
હા,
જો
મને નથી ઉનાળાનું બહુ ભાવતું.
હે, હાલે.
હા, ગુંદાનું આથણું છે, ખીચડી છે. લે, મોઢું હરખું લે.
ચાલો, જો આથાણું છે, આ છાશ છે, આ સેવ ગલકાનું, ગલકા છે તુરિયા, સેવ તુરિયાનું શાક છે, ખીચડી છે, છાશ છે.
તુરિયાનું છે કેદુનું. આ ગલકાનું શાક ખાવું તો કેદુનું ખીચડી. જો જો ખીચડી કરી,
ઊભી રે, દઉ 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 દઉ, ઊભી રે. આ મારા દેવીશા બેન છે.
એને ખીચડી વગર ન હાલે.
આમાં દેવીશા બેન ને ખીચી વગર નો હાલે. નહીં, આ ખીચો નકરી છાશ નથી પીવા મમ્મી, નકરી છાશ જ પીવે છે.
હાલ દો, આ ભલે પીતી પીવા દે ને, સાસ પીવા ચક્કર નો. અરે ભલે પીતી અને જેટલી પીવું એટલી પીવા દે,
તો જો ચાલો, બધા જમવા બેસી ગયા છે, તો તમે બધા હાલો જમવા માટે.
ભલે પીતી, સાચી પીવા દે. હા હા, હાલો જમવા માટે.
કા મમ્મી?
લે લે, પણ એમ નકરા ન કરાય. લે જલ્દી લાઈ દઉં હું તારે. લે
બધું એને જ કરવું છે. નવા કપડા થઈ નથી રહેતા તોય પહેરવા છે, બધા તોફાન કરે.
પણ ઊભો રે અડે. લે પીવાનું પીવાનું. ખીચડી ગાંડ.
એને બધું હાથે જ કરવું હોય કા મમ્મી?
હાલે ખીચડી મન ખાવા. હાલે એને સાઈન મેન ખીચડી ખવડાવી દે. વાતો રે ને, ખીચડી ખવડાવી દે.
ચોખવાનું
હે, બે ચમચી તો માઈન ખાય તેમાં.
બસારી ન ઓલું કર એટલે તે ઊભી રહે, સાસ પી દો, સાસ પીવા માંડ.
તો ચાલો જમવા માટે અમે બધા જમવા બેસી ગયા છે.
નહીં પીવાનું.
દાદાએ ચાલુ કરી દીધું છે ક્યારનું. દાદા ખાતી વખતે બોલતા નથી કાંઈ એક શબ્દ તે.
અમને નહોતી ખબર કે એ દાળ પૂરી ખાઈને આવ્યા, સખત આવ્યા છે.
ન તો આપણે તો હાલે કેમ મમ્મી?
આપણે ન ખાઈ હો અત્યારે.
હે
આ જો કાલ આવ્યા ને ત્યાં ખાધું ઈ ખાધું, પછી અત્યારે રાંધ્યું છે.
હમ
રાતે ખીચડી જ કરી નાખી. તમે લેતો એને દેતો. હાલે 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 રોટલા એને હાલે હાલે હાલે. એ ખીચડી હોય ને તો જરીક એને ભાવે.
તો ચાલો હવે જમી લઈએ, પછી ઉઠીને વાતું કરશું કા મમ્મી?
હા, એને ખીચડી હોય ને આ પીવા માંડ તારે.